જય દ્વારકાધીશ મિત્રો, હું છું Haresh jalondhara. ફરીવાર મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે વોટર સોલ્યુબલ ગ્રેડ, જેમાં ઘણા પ્રકારના વોટર સોલ્યુબલ ગ્રેડ આવે છે. એમાં જે રેગ્યુલર ગ્રેડ આવે છે એમાં જોઈએ તો 19-19, 12-61, 0-52-34, 13-0-45, 0-0-50, 20-20-20. આ મેન જોઈએ તો 6 ગ્રેડની આજે આપણે વાત કરવાની છે. ઘણા ખેડૂત મિત્રો આ ગ્રેડ વાપરે જ છે અને ઘણા ખેડૂત મિત્રો છે એમને હજી આ ગ્રેડની માહિતી નથી, અથવા માહિતી છે પણ અમુક ટકા છે કે કયા ટાઈમે ઉપયોગ કરવો, કયા ટાઈમે ન કરવો એની હજી પૂરેપૂરી માહિતી નથી. તો ક્યારે ઉપયોગ કરવો અને શું શું કામ કરશે એની આજે આપણે ખેડૂત મિત્રો વાત કરવાની છે. તો જોઈએ તો આપણે વાવેતર કર્યું હોય એના પછીના શરૂઆતમાં પહેલો કયો ગ્રેડ વાપરવો જોઈએ? તો શરૂઆત કરવું હોય ત્યારે આપણે કોઈ પણ પાકમાં વૃદ્ધિ વિકાસની વધારે જરૂર હોય ત્યારે 19-19-19 છે અથવા 20-20-20 છે, જેમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ ત્રણેય બેલેન્સના રૂપમાં આવે છે. એના લીધે તમારે છોડ તંદુરસ્ત રહે છે, સારો વૃદ્ધિ વિકાસ થાય છે અને જો અમુક ટકા પીળો પડતો હોય, ઝાંખો પડતો હોય તો આ ત્રણેય તત્વો મેન મળી રહે, એના લીધે તમારે સારામાં સારું રિઝલ્ટ મળશે. બીજા નંબરે જોઈએ તો 12-61. 12-61 ગ્રેડ છે, એમાં 12% નાઇટ્રોજન, 61% ફોસ્ફરસ અને 0% પોટાશ હોય છે. એમના લીધે જ્યારે તમારે 20થી 25 દિવસનો થાય પછીથી 45 દિવસ અથવા 35 દિવસની વચ્ચે જો ગ્રેડ વાપરવો હોય તો 12-61ની હું ભલામણ કરી, કેમ કે એમાં 12% નાઇટ્રોજન છે, એના લીધે વૃદ્ધિ વિકાસ પણ થશે અને ફોસ્ફરસ 61% છે, એના લીધે તમારે થડ છે એની મજબૂતાઈ બનશે અથવા એનું જે દાંડી છે એની મજબૂતાઈ બનશે, એના લીધે છોડ મજબૂત બનશે. પછી તમારે ત્રીજા નંબરે જે ગ્રેડ વાપરવો હોય અથવા જ્યારે તમારે ફ્લાવરિંગ સમય હોય, ફૂલ આવવાની અવસ્થા હોય ત્યારે 0-52-34 નામનો ગ્રેડ આવે છે. એમાં 0% નાઇટ્રોજન, 52% ફોસ્ફરસ અને 34% પોટાશ છે. એમના લીધે તમારે ફ્લાવરિંગ ટાઈમે ફ્લાવરિંગમાં પણ સારામાં સારું રિઝલ્ટ મળશે અને નાઇટ્રોજન 0% છે એના લીધે થોડોક વૃદ્ધિ ઓછી થશે અને નાઇટ્રોજન બેલેન્સમાં કરશે એટલે ફ્લાવરિંગમાં સારામાં સારું રિઝલ્ટ મળશે. ચોથા નંબરે જોઈએ તો 13-0-45. 13-0-45ની વાત કરું તમને તો એમાં 13% નાઇટ્રોજન, 0% ફોસ્ફરસ અને 45% પોટાશ છે. એના લીધે તમારે જ્યારે ફ્લાવરિંગ પછીનો જે સ્ટેજ છે, નાના નાના દાણા થઈ ગયા હોય એટલે નાની નાની સાઇઝનું ફ્રૂટ થઈ ગયું હોય ત્યારે તમારે આ ગ્રેડનો ઉપયોગ કર્યો હોય તો સારું રિઝલ્ટ મળશે અને નાઇટ્રોજન હોવાથી વિકાસ પણ છોડનો ચાલુ રહેશે અને પોટાશ મળે એના લીધે કલર અને સાઇઝ કદમાં પણ વધારો થશે. પાંચમા નંબરે જોઈએ તો 0-0-50. જ્યારે તમારે હાર્વેસ્ટિંગ અથવા જ્યારે કાઢવાનો સમય, પાક કાઢવાનો સમય હોય એના પહેલાંના 15થી 20 દિવસ પહેલાં તમે જ્યારે આ ગ્રેડનો ઉપયોગ કર્યો હોય તો તમારે કલરમાં પણ સારું રહેશે, કદમાં પણ સારું રહેશે અને સારી ક્વોલિટીવાળું ઉત્પાદન મળશે. આ 0-0-50 છે એ તમારે આમ રેગ્યુલર બીજા ગ્રેડ તમે આમ તેમ વાપરી શકો, પણ 0-0-50 ગ્રેડ છે એ તમારે જ્યારે પાકવાની અવસ્થા હોય, કોઈ પણ પાક પાકવાની અવસ્થા હોય ત્યારે જ વાપરવાનું, એ પહેલાં નહીં વાપરતા. હવે આગળ જોઈએ તો આપણે 20-20-20ની વાત કરી છે, તો 20-20-20 આપણે ક્રોપનોસિસ કંપનીનું એક આવે છે, એના પણ બહુ મસ્ત રિઝલ્ટ છે. એમાં એના રિઝલ્ટનું મેઇન કારણ જોઈએ તો એમાં 20% નાઇટ્રોજન, 20% ફોસ્ફરસ અને 20% પોટાશ છે અને એમાં મેગ્નેશિયમ સલ્ફેટ અને ઝીંક, આ એક્સ્ટ્રામાં માઇક્રોન્યુટ્રન્ટ પણ આવેલા છે. એટલે તમારે આ જો ગ્રેડનો તમારે કોઈ પણ પાકમાં રેગ્યુલર જો તમારે ઉપયોગ કરવો હોય, જ્યારે ફ્લાવરિંગ પણ લેવું હોય અને કોઈ પણ પકડાવવી હોય અને ગ્રીનરી પણ જાળવવી હોય, તો આ ગ્રેડનો તમે રેગ્યુલર ઉપયોગ કર્યો હોય તો રેગ્યુલરમાં તમને સારામાં સારા રિઝલ્ટ મળશે. તો બસ આજના દિવસ માટે આ ગ્રેડની એટલી જ માહિતી હતી. તો મિત્રો, આવીને આવી માહિતી મેળવવા માટે આપણી યુટ્યુબ ચેનલ છે Haresh jalondhara, એને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકોનની ઘંટડી દબાવી દેજો. એના લીધે તમને આવા નવા નવા વિડીયો મળતા રહે. આભાર.